રાજ્યમાં પડેલા કમોસમી વરસાદ બાદ ખેડૂતોની હાલત ખૂબ જ કફોડી બની હતી. ત્યારબાદ રાજ્ય સરકારે 10,000 કરોડના રાહત પેકેજની પણ જાહેરાત કરી હતી અને ખેડૂતોને સહાય માટે જરૂરી પુરાવા સાથે સહાય ફોર્મ ભરવાની માર્ગદર્શિકા પણ સરકારે જાહેર કરી હતી. ત્યારે ગઈકાલે Rajkot ના Gondal તાલુકાના સુલતાનપુર ગામમાંથી એક સમાચાર સામે આવ્યા હતા, જેમાં આપના નેતા Jigisha patel ત્યાં પહોંચ્યા હતા અને આ ગંભીર આક્ષેપ લગાવ્યા હતા કે આ સુલતાનપુર ગામમાં ખેડૂતો પાસેથી સહાય ફોર્મ ભરવાના 100 રૂપિયા પણ લેવામાં આવે છે. આ સમગ્ર બનાવ બાદ આજે Gondal તાલુકાનું રાજકારણ ગરમાયું છે. એવું તો શું બન્યું કે એક વાયરલ વિડીયોના લીધે સમગ્ર Rajkot જિલ્લાની રાજનીતિ ગરમાઈ ગઈ? જાણીશું આજના ખાસ વિડીયોમાં. નમસ્કાર, Newz Room Gujaratની સાથે હું ઉમંગ કાછડિયા. Rajkotના Gondal તાલુકાના સુલતાનપુર ગામમાંથી આપના નેતા Jigisha patelનો એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં Jigisha patel ત્યાં પહોંચ્યા હતા અને ખેડૂતો સાથે તેમણે વાત કરી હતી, જેમાં ગ્રામ પંચાયતના વીસી દ્વારા સહાય ફોર્મ ભરવા માટે 100 રૂપિયા લેવામાં આવે છે તેવો વીસી ઉપર આક્ષેપ લગાવવામાં આવ્યો હતો. આ સમગ્ર બનાવ બાદ આજે Gondal તાલુકાનું રાજકારણ ગરમાયું હતું અને તે પછી ખેડૂત આગેવાનો અને વીસીની પ્રતિક્રિયા પણ આપણે કાલે સાંભળી હતી. પરંતુ ત્યારબાદ વહીવટતંત્રએ વીસીને તાત્કાલિક બરતરફ કર્યા હતા. પરંતુ આજે તે મુદ્દે અને વીસીએના સમર્થનમાં Rajkot જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અને દેરડી જિલ્લા પંચાયત સીટના સદસ્ય રાજુભાઈ ડાંગરે રાજીનામું આપી દીધું હતું. સાથે સાથે Gondal તાલુકા પંચાયતના સદસ્ય વર્ષાબેન ગોંડલિયાએ સુલતાનપુર ગ્રામ પંચાયતની આખી બોડી અને સહકારી મંડળીના તમામ સભ્યોએ રાજીનામું આપી દીધું હતું અને સમગ્ર ગુજરાતનું રાજકારણ ગરમાઈ ગયું હતું. આ સમગ્ર બાબતે રાજુભાઈ ડાંગરે શું કીધું, આવો એ પણ આપણે પહેલા સાંભળીએ.
હું રાજુ ડાંગર, જિલ્લા પંચાયત સભ્ય દેરડી તેમજ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખના હોદ્દા ઉપરથી તેમજ હિતેશભાઈ ગોંડલિયા, તાલુકા પંચાયત સદસ્ય સુલતાનપુર, સુલતાનપુર ગ્રામ પંચાયતની બોડી તેમજ સહકારી મંડળીના ટોટલી સહકારી આગેવાનો અમારા ગામના વીસીને ખોટી રીતે હેરાન કરી ખોટી એફઆઈઆર કરવાની જે વાત છે તેનાથી આ અન્યાય દૂર કરવા માટે અમે લોકો રાજીનામું આપીશું. આ છોકરો ખરેખર નિર્દોષ છે. આ છોકરાએ ગામના હિતની વાત કરેલી છે. એના શબ્દોમાં ફેરફાર હોવાથી એની ઉપર તમે ખોટો પગલાં લ્યો છો અને અમારાથી જો સુલતાનપુરનું હિત ન થતું હોય તો જાહેર જીવનમાં રહેવાની અમારી કોઈ જવાબદારી રહેતી નથી. આવું સમજી ગામના જ્યાં સુધી આની એફઆઈઆર કેન્સલ નહીં કરવામાં આવે અથવા એની વિરુદ્ધથી તમે પગલાં પાછા નહીં લ્યો ત્યાં અમે રાજીનામું આપી દઈએ છીએ.
આ બાદ આ સમગ્ર બાબતે Gondal ના ગામડાઓના સરપંચો અને સુલતાનપુરના ખેડૂતો મોટી સંખ્યામાં Gondal મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા અને Jigisha patel વિરુદ્ધ હાય હાયના નારા લગાવીને મામલતદારને આવેદન પાઠવ્યું હતું. VCEને કોઈ પણ નિર્ણય ન લેવાય તો રાજીનામાની ચીમકી પણ Gondal ના આજુબાજુના ગામડાઓના સરપંચોએ લગાવી. Gondal તાલુકાના સરપંચ અને સદસ્યો હવે આ બાબતે મેદાને આવ્યા હતા અને VCE સામે કોઈ પણ કાર્યવાહી ન કરવા માટે પણ ગામ લોકોએ મામલતદારને આવેદન આપ્યું હતું. આવનારા સમયમાં જો VCE સામે કાર્યવાહી કરવામાં આવશે તો સુલતાનપુર સજ્જડ બંધની ચીમકી પણ ગામ લોકોએ ઉઠાવી હતી. ખેડૂતોના ફોર્મ ભરવામાં 24 કલાકથી બંધ છે, તે ફોર્મ ભરવાની કામગીરી વહેલી તકે ચાલુ કરવામાં આવે તેવી પણ ખેડૂતોએ માંગણી કરી હતી. અને જો ખેડૂતોને સહાય નહીં મળે તો તેની જવાબદારી Jigisha patel લેશે તેવા પણ ખેડૂતોએ મામલતદાર કચેરી ખાતેથી પ્રશ્નો ઉઠાવ્યા હતા. પોતાની રાજકીય કારકિર્દી માટે Jigisha patel આ જૂઠાણું ના ફેલાવે તેવું પણ ખેડૂતોએ જણાવ્યું હતું. આ સમગ્ર બાબતે આપના નેતા અને Gondal ના રહેવાસી નિમિષા ખૂંટની પ્રતિક્રિયા પણ સામે આવી હતી. નિમિષા ખૂંટે જણાવ્યું હતું કે આમાં આમ આદમી પાર્ટીનો કોઈ પણ પ્રકારનો રોલ નથી, કારણ કે પાર્ટીએ જિગીશાબેનને ત્યાં જઈને આ પ્રકારની કોઈ પણ બાબતે મુદ્દો ઉપાડવાની પરવાનગી આપી નહોતી કે તેમાં પાર્ટીનો કોઈ પણ પ્રકારનો હાથ પણ નથી. આવો નિમિષાબેન ખૂંટે શું કીધું તે પણ આપણે સાંભળીએ.
નમસ્કાર સાથી મિત્રો, હું છું નિમિષા ખૂંટ, Gondal વિધાનસભા આમ આદમી પાર્ટી ઉપાધ્યક્ષ, ગુજરાત. મારું ખાલી એટલું કહેવાનું છે કે ઘણા બધા લોકો પાર્ટીમાં જોડાતા હોય છે અને પાર્ટીમાં બધા પોતપોતાની બુદ્ધિમતી પ્રમાણે, બધાના સમજણ પ્રમાણે જે લોકોને જ્યાં દઈશ પડે ત્યાં લોકલ જે કંઈ પ્રોબ્લેમ્સ હોય એને લઈ અને મુદ્દાઓ ઉઠાવતા હોય છે. પણ પાર્ટીની એક પ્રણાલી હોય, પાર્ટીની એક સિસ્ટમ હોય. કોઈ પણ સ્ટેટ લેવલનો કે ડિસ્ટ્રિક્ટ લેવલનો મુદ્દો હોય તો જિલ્લા પ્રમુખ છે અથવા અમારા પ્રદેશના નેતા છે, ગોપાલભાઈ છે, મનોજભાઈ સોરઠિયા છે, ઈસુદાનભાઈ ગઢવી છે, અને અહીંયા અમારે સૌરાષ્ટ્રમાં અત્યારે ઝોન વાઇઝ અમારે જે નેતાઓ છે એ હોય છે, તો એ લોકોની એક ગાઈડલાઇન પ્રમાણે કામ થતું હોય છે. પણ ઘણા લોકો પોતપોતાની રીતે પાર્ટીમાંથી કરે છે એવું કરીને પ્રોગ્રામ કરતા હોય છે. પણ મારી Gondal ના જ ખેડૂતો નહીં પણ ગુજરાતના અને ભારત દેશના સર્વે ખેડૂતોને કહેવાનું છે કે આમ આદમી પાર્ટી હંમેશા ખેડૂતોની સાથે ઊભી રહી છે, ખેડૂતોની માંગણી સાથે ઊભી રહી છે, ખેડૂતોના માટે આંદોલન કરવા તૈયાર છે, એને ટેકાના ભાવ અપાવવા માટે લડત કરવા તૈયાર છે અને એના એક એક મુદ્દા, એટલે ખેડૂતોને જો સહાય મળતી હોય તો એમાં આમ આદમી પાર્ટી હંમેશા એની સાથે હોય. પણ ઘણી બધી વખત એવું થાય છે કે ઘણીવાર કોઈ પર્સનલ એક્ટિવિટી કરે અને સાથે પાર્ટીનું નામ જોડાઈ જાય. હું મારું જ ઉદાહરણ આપું કે Gondal માં ઘણા બધા મુદ્દાઓ એવા હોય છે કે જે અમે પાર્ટીને ન પૂછતા હોય, પણ નાના મોટા મુદ્દાઓ હોય Gondal ના સ્થાનિક, હું પોતે અહીંયા રહેતી હોય એટલે મને ખબર છે શું પ્રોબ્લેમ થતા હોય. એટલે એ મુદ્દાઓને લઈ અને હું પોતે પણ નગરપાલિકામાં તે તાલુકા સદનમાં આવેદન દેવા અને માંગણી કરવા જતા હોય છે. એટલે મારી સર્વે વીસી એક એક ગ્રામ પંચાયતમાં જે આપણે વીસી એપોઇન્ટ કરેલા છે, જે વિલેજ કોમ્પ્યુટર ઓપરેટર તરીકે આપણે જાણીએ છીએ. અને મેં એક બે વીસી સાથે વાત કર્યા, જે નાના ગામ હોય છે એમાં તો એ લોકોની સેલેરી 2000 હોય છે. તો મારી વિનંતી છે કે બધા વીસી, અમે તમારી વ્યથા પણ સમજી છીએ, ભવિષ્યમાં તમારા આંદોલન અથવા તો તમારી માંગણીને લઈને પણ કાંઈ એવું હશે તો આમ આદમી પાર્ટી તમારી સાથે પણ ઊભી હશે. પણ અત્યારે કોઈ પણ વ્યક્તિગત કામને આમ આદમી પાર્ટી સાથે ના જોડી દો એવી મારી ખેડૂતોને પણ વિનંતી છે અને વીસીને પણ વિનંતી છે. અને આપણી પાસે ખૂબ મર્યાદિત સમય છે, મને ખબર છે એક ગામમાં એક વીસી હોય છે અને હજારોની સંખ્યામાં ખેડૂતો હોય છે, બધાના ફોર્મ ભરવાના, સર્વર ડાઉન હોય છે, પછી એનો અમુક સમય લાગે ફોર્મ ભરવામાં. અને મેં અમુક ખેડૂતોની વાત સાંભળી, મેં લોકો સાથે ગામડે વાત કરી, મને એવી જાણકારી મળી કે એક જ વ્યક્તિ જો બધા ફોર્મ ભરે તો આપને જે 15 દિવસનો સમય મળ્યો છે એમાં બધા ખેડૂતોના ફોર્મ ન ભરી શકાય, એટલે એ લોકોએ કોમ્પ્યુટર ઓપરેટર એપોઇન્ટ કરેલો છે અને એ પણ ખેડૂતોની સહમતિથી. તો મારી સર્વે વીસીને મારી દિલગીરી છે કે એવું કાંઈ પણ થયું હોય તો તમે એમાં આમ આદમી પાર્ટી તરફથી ના ગણશો, કેમ કે અમારા પ્રદેશના નેતાઓ આવો કોઈ આદેશ આપ્યો નથી. પણ અત્યારે આપણો મેઇન આપણી પ્રાયોરિટી, આપણું પ્રાધાન્ય હોવું જોઈએ ખેડૂતોની સહાય. તો બધા વીસીને મારી દિલથી વિનંતી છે કે પ્લીઝ આપણે બધા જેમ બને એમ જલ્દી ફોર્મ ભરીએ અને ખેડૂતોની સહાયમાં આપણે એને મદદરૂપ થાય. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
બેન, છેલ્લા 10 દિવસથી આ જે જિગીશાબેનનો Gondal પ્રવાસ ચાલે છે એ પાર્ટી લેવલનો પ્રવાસ છે કે એના પોતાનો સ્વૈચ્છિક પ્રવાસ છે?
જો એમાં એવું છે, જિગીશાબેન મારી સાથે કન્વર્ઝેશનમાં એટલા નથી, બરાબર? એટલે જેમ હું સ્થાનિક મુદ્દાઓને લઈ અને વારે વારે નગરપાલિકામાં જાઉં છું અથવા તો જે તે પ્રોગ્રામ બીજા હું કરતી હોઉં છું, જ્યાં મને લોકોનો ફોન આવે છે કે બેન અહીંયા આ તકલીફ છે, એટલે જિગીશાબેન અથવા તો બીજા જે લોકો જોડાણા છે એને ઉપરથી કોઈ પ્રકારનો એવો સ્પેશિયલ કોઈ કાર્યક્રમ માટેનો આદેશ આવેલો નથી. કેમ કે હું પોતે પણ એ સંગઠનમાં ઉપાધ્યક્ષ છું, હું પોતે પણ જિલ્લા પ્રમુખ સાથે અને બીજા નેતાઓ સાથે સંપર્કમાં છું. જો એવો કંઈ પ્રોગ્રામ હોય તો પાર્ટી ઉપરથી એક બ્રોશર બનાવી અને રીતસરની એક્ટિવિટી આપે છે કે અહીંયા આ વ્યક્તિ કામ કરશે, અહીંયા આ વ્યક્તિ કરશે. એટલે અત્યારે જે ચાલે છે એ સ્થાનિક મુદ્દાઓ બધા પર્સનલ લેવલે લે છે.
તો આપણે એવું સમજી શકીએ કે આ જિગીશાબેન જે કરે છે એ પોતાનો સ્વૈચ્છિક નિર્ણય છે, પાર્ટીનો નથી.
હા, ખેડૂતોના મુદ્દાને લઈને તો હું શ્યોર કહી શકું, કેમ કે મને પોતાને જ ઉપરથી એવો કોઈ ફોન નથી આવ્યો. નહીંતર અમારા જિલ્લા પ્રમુખ છે, જેઓનો આદેશ હોય, જિલ્લા પ્રમુખને ઉપરથી આદેશ દેવામાં આવે કે વિધાનસભા લેવલે આપણે આ એક્ટિવિટી કરવાની છે. ફોર એક્ઝામ્પલ Gondal માં હું જે મુદ્દાઓ લઉં છું એ મારા પર્સનલ લઉં છું.
અને જિગીશાબેન હોય ત્યારે એકલા જ હોય છે, આપ પાર્ટીના કોઈ પણ સાથે પણ નથી હોતા, એના વિશે આપનું શું કહેવાનું છે? અને આપ પણ નથી હોતા, Gondal ના સ્થાનિક હોવો છો.
પણ જિગીસાબેન તરફથી મારી સાથે પણ નહીં અને ગ્રામ્યના જે અમારા બીજા જે સંયોજક નિમણૂક કરેલા છે, પ્રભારી છે, સહપ્રભારી છે, તાલુકા પંચાયતમાં, જિલ્લા પંચાયતમાં, એ લોકોને કોઈને જાણકારી દેવામાં નથી આવતી. એટલે એ એના પોતાના પ્રોગ્રામ્સ એને જે સ્થાનિક મુદ્દાઓ લોકો ફોન કરતા હશે એ પ્રમાણે કરતા હશે.
આ સમગ્ર મામલો હવે ખેડૂતો ઉપરથી રાજનીતિ તરફ વળી ગયો છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું છે કે આવનારા સમયમાં Rajkot જિલ્લા તંત્ર શું કાર્યવાહી કરીને આ સમગ્ર મામલાને શાંત પડે છે. આવી જ અવનવી માહિતી જાણવા માટે અમારી ન્યૂઝરૂમ ગુજરાતની ચેનલને તમે હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો. અમે તમારા સુધી આવતા રહેશું, ત્યાં સુધી જોતા રહો Newz Room Gujarat.